ડાંગ જિલ્લાના ભેંડમાળ ગામમાં પાણી માટે વલખા મારતી ગામની મહિલાઓ છતાં પાણી પુરવઠા વિભાગની ઉંગ નથી ઉડતી. ભેંડમાળ ગામના લોકોનું કહેવું છે કે પાણીના નળ તો છે પણ નળ લગાવી ગયા છે ત્યારથી લઈ અને આજ દિન સુધી એ નળોમાં પાણી કોઈ દિવસ નજરે પડેલ નથી કે કોઈ જવાબદાર અધિકારીઓએ પણ તપાસ કરી નથી કે નળ તો લગાવી દીધા છે પણ એમાં પાણી આવે છે કે નહીં તો પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જ જાણે. ભેંડમાળ ગામના લોકો દૂર કૂવામાંથી પાણી ભરી ઘરે લાવતા હોય છે. ત્યારે જોવાનું એ રહ્યું કે જો આખું ગામ એ કૂવામાંથી પાણી લાવશે તો આવતા સમયમાં કૂવામાં પાણી રહેશે ખરું? તો ગામ લોકોની માંગ ઉઠવા પામી છે કે પાણી પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ ભેંડમાળ ગામમાં પડતી પાણીની સમસ્યાને દૂર કરે. હવે એ જોવાનું રહ્યું કે પાણી પુરવઠા વિભાગ આ બાબતને ધ્યાનમાં લેશે કે પછી લોકોની સમસ્યાને નજરઅંદાજ કરશે. Bureau chief Milan Dhule, EYE7 News Gujarati, Dang.
તમારું નામ?
હીરાબેન બિપિનભાઈ ગાવિત.
હીરાબેન, ગામમાં કેટલા વર્ષથી આ પાણી ઓછું પડતું છે ગામમાં?
તો ઘણા વરસ થઈ ગયા. હમણાં તો મેં અહીંયા આવેલી છે 12 વર્ષ મને જેવા થયા, પણ પાણીની એ જ સમસ્યા છે. બધા ગામના લોકો અહીંયા એક જ કૂવા પર આવીને એ જ ભરે.
તમે કોઈ અધિકારીને જાણ કરેલી ખરી?
જાણ તો કરેલી, પણ ધ્યાન નહીં આપે.
એ કેટલો સમય થયો જાણ કરી?
ઘણા વર્ષથી તો એવું આવે, કોઈ હો પૂછીને જાય કે પછી એને કાર્યવાહી કંઈ થાય જ નહીં. શરૂઆતથી એવું જ છે.
કોઈ અધિકારી આવેલું ખરું? પાણીની સમસ્યા છે.
હા હા હા, આવે ખરા, પણ આવીને જોઈને જાય ને કંઈ એને.
તમારું નામ?
યમુનાબેન શાંતિલાલભાઈ ગાવિત.
યમુનાબેન, તમે આ ભેંડમાળમાં કેટલા વર્ષ
મારા હવે 8 વર્ષ જેવા થયેલા છે ભેંડમાળમાં રહેવા.
લઈને હવે સુધી આ જ સમસ્યા?
હા, હું આવી ત્યારથી આ જ સમસ્યા છે. બધા પાણી પર જાય, ભેગા મળીને પાણી ભરે, પણ પાણી દૂરથી લાવવાનું તો અમે થાકી જાય કે નહીં, આટલા નીચેથી પાણી લાવવાનું હોય તો. ને જાણ કર્યા અધિકારી લોકોને, પણ કોઈ આવીને જોઈ જાય ને કશું કરતા નથી, તો પછી અમારે શું કરવું? કોના પાસે જઈને ન્યાય માંગવો?
તમે પોતે ગામના સરપંચ છો? તમે કેટલી વાર અરજી કરેલી?
અરજી તો
એટલે જાણ કેટલી વાર કરેલી છે?
પાણી પુરવઠામાં ને એવું તો જાણ કરીએ, પણ એ લોકો આવે ને જોઈને જાય, પછી કંઈ કશું કરે જ નહીં એમ.
હજુ સુધી આવ્યા ખરા કે પાણીનો નિકાલ લાવીએ એવું કંઈ?
એવું તો હજુ સુધી તો કંઈ નહીં કીધું અમને લોકોને કે પાણીનું કંઈ સમસ્યા આપણે પૂરી કરીએ એમ કરીને તો કંઈ કીધું જ નહીં. પણ હમણાં જોઈએ શું કરતા છે તે.
તમારું નામ?
બિપિનભાઈ સુકનભાઈ ગાવિત.
તો બિપિનભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા રહો?
બચપનથી, જન્મ અહીંનો જ.
તો આજ સુધી પાણીનો નિકાલ લાવેલો છે?
અધિકારીઓ તો એ લોકો મતલબ આવે ને આશ્વાસન આપે, પણ થતું નથી.
તમે કોઈને જાણ કરેલી ખરી પાણી વિશે?
હા, કરી ને ઘણી અમે મતલબ અમે તો તેટલી નહીં કરી, પણ જો અમારો વડીલો જાણ કરી કરીને એ બી અત્યારે તો નથી રહ્યા.
તો અહીંયા કોઈ અધિકારી આવેલું ખરું તપાસ?
અધિકારી આવે, પાણી પુરવઠા વિભાગવાળા આવે ને જિલ્લા તાલુકાવાળાઓ એમ તો આવે.
જે હવે તમે કહેતા છો ટાંકીઓ બનાવેલી છે, એમાં પાણી છોડે ખરા?
ના ના, એ તો બનાવી ત્યારથી હજુ સુધી પાણી છોડ્યું નથી. પહેલાંથી અમારા વડીલો કર્યા ને આગળના જો ધારાસભ્ય એમ તેમ ફરી બી ગયા કે પાણી વિષયની વાત લઈને, પણ તેટલું પૂર્તતા થતું નથી.
આ પહેલાં તમે ક્યાંથી પાણી લાવતા? જ્યારે હવે તો ઠીક છે, કૂવામાં પાણી રહે, એના પહેલાં ક્યાંથી પાણી લાવતા?
અહીંથી અમારે ટેકરો મતલબ ઉતરી જવાના ને ચડી આવવાના એમ જોવા જાય તો 6 કિલોમીટર કે 7 કિલોમીટરની દૂરી છે દાબદર. ત્યાંથી અમે માથા પર બે બે દેગડા કંઈ એમ તેમ લાવીએ, પહેલાં લાવતા હતા.
સારું, તો તમે અધિકારીઓને કંઈ કહેવા માગશો પાણી બાબતે, જે તમારી સમસ્યા છે એ લોકોને?
અધિકારીને તો શું કહેવા માગું, અમારી આશા અપેક્ષા એ જ છે કે જે સુસરદા ગામે ડેમ બનાવેલો છે તેથી મતલબ 21 ગામમાં કંઈ એ લોકોને યોજના છે કે પાણી ચાલુ કરવું તો વહેલે તકે થોડું મતલબ ચાલુ કરે તો સારામાં સારું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો I7 news Gujarati.